નમસ્કાર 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 મારા વાલીડાઓ. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ આઠ વિષય હિન્દી વિષયની અંદર સેમેસ્ટર બે માં, એટલે કે જે આપણા દિવાળી પછીનો જે સિલેબસ છે એની અંદર ધોરણ આઠ હિન્દીમાં ચેપ્ટર નંબર એક છે તમારું પત્ર એવં ડાયરી. એ ચેપ્ટરનું આપણે અભ્યાસ પ્લસ સ્વાધ્યાય બંનેનું સોલ્યુશન આજે આ એક જ વિડીયોની અંદર કરવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી પૂરેપૂરો સ્કીપ કર્યા વગર જોવાનો છે ધ્યાનથી, અને ચેનલ ઉપર નવા હોય તો તમને ખબર જ છે શું કરવાનું છે, આપણે ચેનલને સબસ્ક્રાઇબ કરવાની છે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, તમારો વધુ ટાઈમ વેસ્ટ ના કરતા આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો જોઈ શકો છો, સૌપ્રથમ છે આપણું અભ્યાસ. તો અભ્યાસની અંદર છે પ્રશ્ન નંબર એક, તે નિદર્શિત વિષય કે બારે મેં પત્ર લીખીએ. તો આપણે સિમ્પલ રીતે પત્ર હોય તો પત્રની આપણે રીત સમજી લેવાની છે કે સરનામું કઈ બાજુ લખવાનું છે, પત્રના ફકરા કેવી રીતે પાડવાના છે, એ બધું જ તમે સમજી લેશો તો પત્ર મિત્રો કોઈ પણ ટોપિક વિષય ઉપર પૂછાય તો આપણે આસાનીથી લખી શકીએ. તો જોઈએ, અહીંયા તમારે સૌપ્રથમ આ સાઈડ તમારે નામ લખવાનું છે. તો નામ અહીંયા આપેલું છે રમેશ પુરોહિત, તમારે તમારું નામ લખવાનું છે. પછી એનું એડ્રેસ છે ડેરી રોડ રાજકોટ. પછી તારીખ મારેલી છે અગિયાર સાત બે હજાર પચીસ. એવી રીતે લખીને તમારે પ્રિય મિત્ર હિતેશ, એટલે કે જેને તમે પત્ર લખતા હોય એનું તમારે નામ લખી દેવાનું છે અને નીચે જય હિન્દ, જય ભારત કંઈ પણ તમે લખી શકો છો. અને તમારે જોઈ શકો છો આવી રીતે તમારે ફકરો પાડવાનો છે અને બધા જ ફકરા એક જ લાઈનની અંદર હોવા જોઈએ. જોઈ શકો છો, જેટલા જેટલા ફકરા પાડો બધા જ એક જ લાઈનની અંદર હોવા જોઈએ તો તમારો નિબંધ સારો લાગશે. તુમારા પત્ર તીન દિન પહેલે આયા થા, લેકિન મેં કન્યાકુમારી કે પ્રવાસ में था और कल ही लौटा हूं. कन्याकुमारी भारत का प्रसिद्ध तीर्थ स्थान है। यह तमिलनाडु राज्य में भारत के एकदम दक्षिणी सिरे पर स्थित है। हम दादर मद्रास एक्सप्रेस ट्रेन से चेन्नई पहुंचे। हम वहां के मीनाक्षी होटल में ठहरे। वहां दिसंबर महीने से ही काफी ठंड पड़ने लगती है। दूसरे दिन हम एसटी बस द्वारा कन्याकुमारी की ओर चल पड़े। सारा मार्ग नारियल के वृक्षों से भरा हुआ है। દક્ષિણ વિસ્તાર હોય ત્યાં દરિયા કિનારો પણ છે અને દરિયા કિનારો હોય તો નારિયેળીના વૃક્ષો તો હોવાના જ છે. હરિયાળી દેખકર મન ઝૂમ ઉઠા હે. જોઈ શકો છો. આગળ વધીએ. આગળ છે કન્યાકુમારી એક छोटा सा कस्बा है। हमने शाम के समय समुद्र तट पर भी भारी भीड़ देखी। लोग वहां का सूर्यास्त देखने के लिए एकत्र हुए थे। सूर्य का वैसा भव्य रूप मैंने पहले पहले कहीं नहीं देखा था। अगले दिन कन्याकुमारी का प्राचीन मंदिर और विवेकानंद शिला स्मारक देखा। विवेकानंद की सुंदर मूर्ति दर्शनीय थी वहां। हमने कन्याकुमारी के बाजार से शंख और सीपों से बनी कुछ वस्तुएं और एल्बम खरीदे। कुछ चित्र में तुम्हें भेज रहा हूं, शेष कुशल है। अपना माता पिता से मेरा प्रणाम कहना। तुम्हारा मित्र कौन? तुम्हारा मित्र विनय।
જોઈ શકો છો આ આપણો પત્ર થઈ જાય છે. તમારે રીત સમજી લેવાની છે. બાકી પત્ર મિત્રો કોઈ પણ ટોપિક ઉપર પૂછાય તો આપણે આસાનીથી લખી શકીએ. આગળ જઈએ હવે નેક્સ્ટ પ્રશ્ન તરફ. આગળ છે બીજો કે બીમારી કે અવકાશ કે લીએ કક્ષા શિક્ષક કો પત્ર લીખીએ. અવકાશ અહીંયા હિન્દી શબ્દ છે અવકાશ, તો અવકાશ એટલે મિત્રો આકાશ નહીં થાય, પણ અવકાશ એટલે થશે રજાઓ માટે તમારે શિક્ષકને પત્ર લખવાનો છે. તો તમારે જ્યારે પણ તમારા ક્લાસની અંદર તમારે રજા જોતી હોય, તમે બીમાર હોય, કોઈના લગ્ન હોય, તો તમારે આવી રીતે પત્ર લખવાનો કે પચીસ આશા સદન, મહાત્મા ગાંધી માર્ગ, રાજકોટ. આ થઈ જશે તમારું એડ્રેસ. પછી તમારે તારીખ મારી દેવાની છે. આદરણીય ગુરુજી, આદરણીય ગુરુજી, આદરણીય ગુરુવર, આદરણીય શિક્ષક શ્રી, તમે કોઈ પણ લખી શકો છો. તમારું ધોરણ લખી દેવાનું છે કક્ષા આઠ, અ બ ક, તમે જે ધોરણમાં અભ્યાસ કરતા હોય, જે વર્ગમાં, એ લખવાનું છે. પછી આગળ વધીશું તો આગળ તમારે લખવાનું છે, જોઈ શકો છો આ મિત્રો બેઠે બેઠું નથી લખવાનું, પણ તમારું જે કારણ હોય એ તમારે આપવાનું છે. કે અમુક મિત્રો તો એવા હશે વિડીયો ખોલશે, જોઈ લેશે કે આ રજા ચીઠી છે, બેઠે બેઠે ઉતારી દો, એવું નથી. તમારે જે કારણ હોય એ સારી રીતે લખવાનું છે. પછી લખવાનું છે આપકા આજ્ઞાકારી શિષ્ય. કોણ? આપકા આજ્ઞાકારી શિષ્ય મહિપાલ રાંદેરિયા. और वो कहाँ पढ़ते हैं? કક્ષા આઠ બ में पढ़ते हैं। આગળ જઈએ. આગળ છે ત્રીજો, अपने स्कूल की किसी समस्या के बारे में प्रधानाचार्य को पत्र लिखिए। प्रधानाचार्य यानी कि आचार्य को। તો ઓમાન પ્રધાના પ્રધાનાચાર્ય સરદાર વિદ્યા મંદિર, પંદર દસ બે હજાર પચીસ. તો મિત્રો આ પત્ર લખવાનો વિષય શું છે? તો વિષય છે કે વિદ્યાલય કે પુસ્તકાલય में વિજ્ઞાન और વિજ્ઞાન વૈજ્ઞાનિકો से સંબંધિત પુસ્તકે ન હોના. તેમાં તમારે નીચેથી લખવાનું સ્ટાર્ટ કરવાનું છે. આદરણીય ગુરુજી, આદરણીય ગુરુવર, એવું તમે લખી શકો છો. પછી લખવાનું છે, આવી રીતે લખી શકો છો, સવિનય નિવેદન है कि हमारे विद्यालय में पुस्तकालय पुस्तकालय में साहित्य की पुस्तकों की भरमार है। एक एक लेखक की कई कई पुस्तकाएं हैं। इन पुस्तकों में कविता, कहानी और उपन्यास आदि रचनाएं हैं, परंतु विज्ञान से संबंधित पुस्तकें नहीं है। वैज्ञानिकों की जीवनी संबंधी पुस्तकों तो एक भी नहीं है। ऐसी पुस्तकें पढ़ने से बहुत प्रेरणा मिलती है। वैज्ञानिक अनुभव विज्ञान के प्रति रुचि जगाते हैं। पुस्तकालय में इनका अभाव बहुत खटकता है। आशा है आप इस अभाव की पूर्ति पर ध्यान देंगे। आपका आज्ञाकारी શિષ્ય સુધીર કાપડિયા, કક્ષા આઠ અ. આવી રીતે તમારે તમારા આચાર્યને સ્કૂલને લગતી કોઈ પણ પ્રોબ્લેમ હોય તમારે તમારા આચાર્યશ્રીને આવી રીતે પત્ર લખવાનો છે. જોઈ શકો છો પ્રશ્ન બે, સોચીએ ઓર લીખીએ. એમાં છે પહેલો, અગર तुम्हें મોબાઈલ ફોન પર अपने મિત્ર को એસએમએસ દ્વારા બધાઈ સંદેશ ભેજના હો તો હમ ક્યાં लिखेंगे? તો અત્યારે તો આપણે વોટ્સઅપનો જમાનો આવી ગયો છે, ઇન્સ્ટાગ્રામનો જમાનો આવી ગયો છે. આપણે ફટાફટ મેસેજ ટાઈપ કરીને જે ચિંદી ભાષા હોય છે એ ચિંદી ભાષાની અંદર લખીને મોકલી દઈએ છીએ.
તેમાં છે મેરે પ્યારે રામુ આંતર વિદ્યાલયની વક્તૃત્વ સ્પર્ધા में प्रथम आने पर ढेर सारी बधाई। अपने ओर से मैं टाइटन घड़ी भेज रहा हूं, अब तो पार्टी में ही मिलेंगे, અભિનંદન. તો આ મિત્ર એ તો કેટલો હોશિયાર છે, પાર્ટીનું કીધા વગર મિત્ર જોડે પાર્ટી લઈ લીધી. અબ તો હમ પાર્ટી में ही મિલેંગે. તમારા મિત્ર કોણ? નિખિલ. તો આ મિત્રો તમારા જેવો લાગે છે. આગળ જઈએ. બીજો છે કે તુમને ઇસ બાર છુટ્ટીઓ में क्या क्या કિયા, यह अपने મિત્ર को कंप्यूटर પર ઈમેલ દ્વારા બતાના હો તો હમ ક્યાં લિખેંગે? તો આ મિત્રો અતિ મહત્વનું છે. કોઈ પણ ધંધો હોય, મોટી ઓફિસો હોય, એના દ્વારા ઈમેલોથી જ કાર્ય થતું હોય છે. આ વોટ્સઅપ મેસેજ, ઇન્સ્ટાગ્રામ મેસેજ એ કામ આવતા નથી. ઈમેલ તમને જરૂરથી કામ આવશે. તો ઈમેલ તમને આગળ જેમ જેમ તમે આગળ અભ્યાસ કરતા જશો, ધોરણ નવ, ધોરણ દસ, એમાં તમે વધુમાં ઈમેલ વિશે માહિતી સમજશો ઇંગ્લિશની અંદર. તો જોઈ શકો છો આવી રીતે પ્રેમકુંજ, સ્ટેશન રોડ, અહમદાબાદ, પચીસ નવેમ્બર દો હજાર પચીસ, પ્રિય અવિનાશ. અને જો આપણે ઈમેલ લખતા હોય તો ઈમેલ આઈડી મિત્રો અચૂકથી લખવી પડતી હોય છે. इस बार हमने छुट्टियां अहमदाबाद में ही बिताने का निर्णय किया था, इसीलिए मुझे इस अवकाश का उचित ढंग से उपयोग करना था. અવકાશ યાની કે છુટ્ટીઓ, રજાઓનો. જોઈ શકો છો આવી રીતે સંપૂર્ણ તમારે પેરેગ્રાફ પાડીને લખવાનું છે. આવી રીતે જેવી રીતે પેરેગ્રાફ પાડ્યા છે, એક જ સીધી લીટીની અંદર આપણે પેરેગ્રાફ પાડીશું તો આપણને સારું રહેશે. આગળ જઈએ. આગળ જોઈ શકો છો પ્રશ્ન ત્રણ છે, દિએ ગયે પ્રશંસકીય શબ્દો કે આધાર પર વાક્ય બનાવીએ. એમાં પહેલો છે અધીક્ષક. અધીક્ષક સોરી અધીક્ષક તમને શબ્દ આપેલો છે, એના ઉપરથી આપણે વાક્ય બનાવવાનું છે. તો શર્માજી કઈ વર્ષો તક રેડિયો કે સમાચાર વિભાગ કે અધીક્ષક ધ, એટલે યાની કે અધ્યક્ષ ધ, પ્રમુખ ધ. બીજો પ્રભારી, તો ઉસને સૂચના વિભાગ કે પ્રભારી કા પદ સંભાલા થા. આગળ જઈએ. આગળ છે આયકર, તો આયકર छिपाना अपराध है, યાની કે ટેક્સ છુપાના અપરાધ હે. ચોથો છે પ્રશંસા, તો એનો ઉત્તર જોઈએ તો પૂર્વ સૂચના મિલને પર ભી પ્રશંસા સે કોઈ સક્રિયતા નહીં દિખાઈ દી. આગળ વધીએ હવે. આગળ છે પ્રશ્ન ચાર, ડાયરી કે રૂપ में લીખીએ. ડાયરી એને કે મિત્રો એવા ઘણા બધા માણસો હોય છે, પોતાની જોડે એક ડાયરી રાખતા હોય છે અને આખા દિવસની અંદર જે જે અનુભવ થયો હોય એ પોતે નોંધ કરી લેતા હોય છે. એવી રીતે આપણે પણ જો તમારે કોઈની એવી આદત હોય તો આ મિત્રો એક સારી આદત છે, પણ જ્યારે તમે ઘરડા થશો ત્યારે ડાયરી વાંચશો ત્યારે તમને તમારા બધા જ બાળપણના, યુવાનીના બધા અનુભવો તમને યાદ આવશે. હલો છે કિસી એક પૂરે દિન કે અપને અનુભવ કા વિવરણ. તો આવી રીતે સંપૂર્ણ તમારે સ્થળ લખી દેવાનું છે, તારીખ લખી દેવાની છે. तो कल सत्रह अक्टूबर थी, नवरात्रि का पहला दिन था। एक तरफ मन में उमंग और दूसरी तरफ चिंता थी। उमंग इस बात की थी कि डांडिया रास देखने खेलने को मिलेगा और वाद्यों की मधुर धुनें कानों में रस घोलेंगी। और चिंता किस बात की थी? નવરાત્રી હોય તો નવરાત્રી સાથે સાથે બીજો કયો તહેવાર આવે છે?
નવરાત્રી સાથે સાથે બીજો આપણો તહેવાર આવે છે પ્રથમ વાર્ષિક પરીક્ષા. અને વિદ્યાર્થી મિત્રો, પ્રથમ વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસ ની અંદર જે મિત્રો અમારી ચેનલથી વીડિયો જોયા છે એમને તો સારો એવો લાભ થયો જ છે, પરંતુ જો તમે ફર્સ્ટ વાર અમારી ચેનલ ઉપર વીડિયો જોતા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે આવનારી વાર્ષિક પરીક્ષાની અંદર તમને પણ અમે એ લાભ આપી શકીએ. આગળ જઈએ. આગળ છે બીજો કે વાર્ષિકોત્સવ में સર્વશ્રેષ્ઠ વક્તા કા પુરસ્કાર મિલને કા અપના અનુભવ બતાઈએ. તો આ મિત્રો સ્થળ લખી દેવાનું છે, આવી રીતે તારીખ લખી દેવાની છે, પછી આપણે લખવાની શરૂઆત કરવાની છે. જોઈ શકો છો સંપૂર્ણ તમને લખેલું છે. આપણે ફટાફટ આપણે જઈએ છીએ. તમારે વીડિયો સ્ટોપ કરીને એક એક વાર વાંચી લેવાનું છે, કારણ કે આગળ પણ આપણે પત્ર અને બધું સમજી ગયા છીએ. આગળ જોઈએ ત્રીજો, અપને જીવન કા કોઈ સુખદ અનુભવ. તમારા જીવનનો સૌથી સારામાં સારો અનુભવ તમને કોઈ કોઈક ના કોઈક દિવસ તો થયો જ હશે. એવા તો આપણા બધા દિવસો રહેવાના નથી કે આપણને બધા દિવસ દુઃખ જ હોય. એક એક તો દિવસ એવો હશે કે તમને સારામાં સારા અનુભવ થયો હશે, એ તમારે અહીંયા લખવાનો છે. જાતે લખવાનું છે, બેઠે બેઠું આ ઉતારવાનું નથી, આપણે આપણા અનુભવ પરથી જ લખવાનું છે. તો મિત્રો અહીંયા આપણો અભ્યાસનું સોલ્યુશન પૂરું થાય છે. હવે આપણે જોઈએ સ્વાધ્યાયનું સોલ્યુશન. સ્વાધ્યાયનું સોલ્યુશન ટૂંકું અને ટચ છે, ખાલી એક જ પ્રશ્ન છે કે નીચે દે ગઈ ડાયરી કે અંશ કા આપની માતૃભાષા में અનુવાદ કરીએ. આપણે ગુજરાતમાં રહીએ છીએ તો આપણી માતૃભાષા કઈ છે? આપણી માતૃભાષા છે ગુજરાતી. તો આ જે હિન્દી પેરેગ્રાફ છે એનો આપણે ગુજરાતીમાં અનુવાદ કરીએ. તો એમાં છે કે આજે દસ ઓગસ્ટ બે હજાર અગિયાર, મને રાત્રે ઊંઘ ના આવી, ખુશીની કોઈ સીમા ના હતી. સવાર ક્યારે થશે તેની હું રાહ જોતો હતો. શાળાએથી ફરવા જવાના આનંદની કલ્પના કરતો હું સૂઈ ગયો. વહેલી સવારે ચાર વાગ્યાનું એલાર્મ વાગ્યું અને મમ્મીનો અવાજ આવ્યો, રાકેશ જાગ, ચાર વાગી ગયા છે. હું આનંદ અને ઉત્સાહથી જાગી ગયો. મારા મનમાં એક ડર પણ હતો કે માસ્ટરજી ઠપકો ના આપી દે. સ્નાન કરીને હું શાળાએ પહોંચ્યો. બધા મિત્રો આવી ગયા હતા. માસ્ટરજીએ બધાને બસમાં બેસાડ્યા અને અમે ફરવા નીકળી ગયા. પ્રવાસ જવાનું હોય સ્કૂલમાંથી તો મિત્રો કોને ઉત્સાહ ના હોય, તેની વાત છે. તો વિદ્યાર્થી મિત્રો આ હતું આપણું dhoran 8 વિષય હિન્દી વિષયની અંદર સેમિસ્ટર ટુ ની અંદર જે ફર્સ્ટ ચેપ્ટર આપણું છે પત્ર એવં ડાયરી, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો વીડિયો તમને સારો લાગ્યો હોય વિડીયોને અચૂકથી લાઈક કરીને જવાનું છે અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જવાનું છે. મળીશું આવનાર બીજા ઉપયોગી વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.